ગુજરાત ન્યૂઝમાં ખેડાથી સમાચાર મળી રહ્યા છે કે વાલોત્રી હાડેવા વિસ્તારમાં અઢીથી ત્રણ ફૂટ પાણી ભરાતા ખેતરો તળાવમાં ફેરવાયા છે. ડાંગરના પાકને ભારે નુકસાન. ધારાસભ્યએ સૂચના આપી. KHEDA જિલ્લાના વાલોત્રી, હાડેવા, દલોલી અને બામણ ગામના એક હજારથી વધુ વીઘા એક હજારથી વધુ વીઘા જમીનમાં અઢીથી ત્રણ ફૂટ વરસાદી પાણી ભરાઈ જતા ડાંગર સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે. દરેક વીઘા પાછળ અંદાજે રૂપિયા દસ હજારથી રૂપિયા પંદર હજાર સુધીનું નુકસાન થતાં ખેડૂતોને ભારે આર્થિક ફટકો લાગ્યો છે.
કલ્પેશભાઈ પરમાર, માતર ધારાસભ્ય.
ધારાસભ્ય સાહેબ, જે પ્રકારે વાલોત્રી હાડેવા બામણ જે સ્થિતિ હતી એની પાછળનું કારણ શું? તમે શું મુલાકાત કરી અને કેવા પ્રકારની કાર્યવાહી?
અરેવા વાલોત્રી બામણ ગામ નહીં, અમારો જે નિકાસ છે ગાળા સિંજીવાડા થઈને વાલોત્રી આવે, બલાડાથી ફરી ઉપર પદયાત્રી વસો તાલુકા, નડિયાદ તાલુકાનું જે પાણી આવે એ બધું બલાડા થઈ આ જ વિસ્તારમાં દલોલી વાલોત્રીના આર્યા વિસ્તારમાં આવતું હોય. એટલે ઉપરવાસનો નડિયાદની અંદર દસ ઇંચ, સાડા દસ ઇંચ વરસાદ થયો, માતરની અંદર સાડા આઠ ઇંચ, સાડા સાત ઇંચ વરસાદ થયો. અને મોન્સૂન મિટિંગ હતી અમારે જૂન મહિનાની, ત્યારે પણ અમારે કલેક્ટરને સંકલન મિટિંગમાં ચર્ચા છ ઇંચથી.